નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Trade Anger એકેડમીમાં. દોસ્તો, આ વિડીયો શા માટે તમારે જોવો જોઈએ? Because જો તમે ઇન્ટ્રાડે કરવા માંગો છો કે પછી સ્વિંગ ટ્રેડ કરવા માંગો છો કે પછી તમે શોર્ટ ટર્મ માટે ટ્રેડિંગ કરવા માંગો છો, તમે જે પણ કરવા માંગો છો એ બધું જ તમને આ વિડીયોમાં મળવાનું છે. આ વિડીયોમાં આપણે જોવાના છીએ મૂવિંગ એવરેજ વિશે, મતલબ કે મૂવિંગ એવરેજને આપણે કઈ રીતે યુઝ કરવાના છીએ, એમાં મૂવિંગ એવરેજમાં કેટલા પ્રકાર આવે છે, જેમ કે ઈએમએ આવે છે, એસએમએ આવે છે, ડીએમએ આવે છે, એવી રીતે ઘણી પ્રકારના મૂવિંગ એવરેજ આવે છે. તો એમાંથી આપણે કયું મૂવિંગ એવરેજ યુઝ કરવું જોઈએ? મૂવિંગ એવરેજ યુઝ કર્યા પછી એમાં પણ પ્રકાર આવે છે કે તમારે સપોર્ટ અને રેઝિસ્ટન્સ પર ટ્રેડિંગ કરવું છે કે પછી તમારે ક્રોસ ઓવર પર ટ્રેડિંગ કરવું છે. બે જાતના ઈએમએ આવે છે, એક ડાયનામિક ઈએમએ આવે છે અને એક સ્ટેટિક ઈએમએ આવે છે. તો ડાયનેમિક ઈએમએ શું છે અને સ્ટેટિક ઈએમએ શું છે, આ બધું જ આપણે વિડીયોમાં કવર કરીશું. અને મારો ગોલ છે કે તમને લોકોને મારે પ્રોફેશનલ ટ્રેડર બનાવવા છે. જો તમારે પ્રોફેશનલ ટ્રેડર બનવું છે તો આ ચેનલ અને આ વિડીયો તમારા માટે છે. તો દોસ્તો, વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી શાંતિથી જોજો. જો તમારી પાસે સમય નથી તો પછી શાંતિથી જ્યારે તમારી પાસે સમય હોય ત્યારે આ વિડીયોને જોશો, કારણ કે આ વિડીયોમાં મેં એટલી વેલ્યુ એડ કરી છે જેથી તમને પ્રોફેશનલ ટ્રેડર બનવામાં પણ મદદ થશે અને તમે એક પ્રોફિટેબલ ટ્રેડર બની શકશો. ચલો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ. Let's begin. સૌથી પહેલાં તમારે ટ્રેડિંગ વ્યૂ શીખવું પડશે. જો તમને ટ્રેડિંગ વ્યૂ નથી આવડતું તો હું તમને ઉપર આઈ બટન ઉપર અહીં વિડીયો આપી દઉં છું. એ વિડીયો ઉપર તમે જઈને ટ્રેડિંગ વ્યૂને કઈ રીતે યુઝ કરવું એ તમે નથી શીખી શકો છો. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે ટ્રેડિંગ વ્યૂ તમને યુઝ કરતા આવડે છે તો હવે આપણે ઈએમએને કઈ રીતે યુઝ કરી શકીએ, એસએમએને કઈ રીતે યુઝ કરી શકીએ કે પછી જે પણ મૂવિંગ એવરેજ છે એને આપણે કઈ રીતે યુઝ કરી શકીએ. તો સૌથી પહેલાં તમારે કરવાનું છે કે તમારે કોઈ પણ ટ્રેડિંગ વ્યૂનો ચાર્ટ ખોલી લેવાનો છે. સપોઝ કે જો તમારી પાસે ટ્રેડિંગ વ્યૂ નથી તો તમે ધનમાં પણ એકાઉન્ટ ખોલી શકો છો. એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો તમે ધનમાં એકાઉન્ટ ખોલવા માગો છો તો નીચેની લિંક પરથી ખોલી શકો છો. કારણ કે ધનમાં મેં તમને એટલા માટે પ્રેફર કરું છું કે ધનમાં તમને આ જે ટ્રેડિંગ વ્યૂ છે તમને ફ્રીમાં યુઝ કરવા મળે છે અને ઘણા બધા એવા જે પેઇડ ટૂલ છે એ તમને ફ્રીમાં યુઝ કરવા મળશે. એટલે ધન બેસ્ટ એપ્લિકેશન છે જો તમારે ચાર્ટ રિલેટેડ જો કરવું હોય તો. બાકી એઝ your વિશ. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એક ચાર્ટ ખુલી ગયો છે અને હવે આમાં અહીંયા અત્યારે મેં indicator લગાવેલા છે. જો તમારે નવા indicator લગાવવા હોય તો અત્યારે હું બધું ડિલીટ કરી નાખું છું, જેથી કરીને તમને ઇઝી પડે. સપોઝ કે તમારી સામે આ ટાઈપનો ચાર્ટ ખુલ્લો છે. હવે તમારે જો આમાં કોઈ પણ indicator લગાવવું છે તો સૌથી પહેલાં તમારે ઇન્ડિકેટરના ઓપ્શનમાં જવાનું છે. તમે કોઈ પણ બ્રોકરના એપમાં જશો, આ ટાઈપનું તમને એક ઇન્ડિકેટરનું ઓપ્શન મળશે. જો આ ટાઈપનું ઇન્ડિકેટરનું ઓપ્શન મળે છે, એમાં નીચે લખેલું જ છે indicator એન્ડ સ્ટ્રેટેજીસ. તો indicator ઉપર ક્લિક કરશો એટલે તમને સર્ચ બાર મળશે. સર્ચ બાર ઉપર તમારે ક્લિક કરવાનું છે EMA. જો તમારે EMA નામનું indicator લગાવવું છે તો EMA લખવાનું છે. ખાલી મૂવિંગ એવરેજ લગાવવું છે તો તમારે મૂવિંગ એવરેજ લખવાનું છે, મૂવિંગ એવરેજ. તો અહીંયા ઘણા પ્રકારના મૂવિંગ એવરેજ આવે છે, એમાંથી તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. તો અત્યારે આપણે શીખવાના છીએ EMA, મતલબ કે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ. હવે જે મૂવિંગ એવરેજ છે બધામાં ડિફરન્સ શું છે એ પણ આપણે શીખશું, પણ અત્યારે પહેલાં ખાલી આપણે એટલું જોઈએ કે આ EMA કે કોઈ પણ જે આપણે indicator હોય એને લગાવશું કઈ રીતે આપણા ચાર્ટ ઉપર. સપોઝ કે આપણે EMA લગાવવું છે તો અહીંયા હું લખીશ EMA, એટલે અહીંયા આવી જશે મૂવિંગ એવરેજ એક્સપોનેન્શિયલ. એના ઉપર તમારે એકવાર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા EMA નામનું indicator આપણા ચાર્ટ ઉપર લાગી ગયું છે. હવે આ ચાર્ટ ઉપર indicator લાગ્યા પછી અહીંયા તમને બ્લુ કલરની લાઇન જોવા મળશે. હવે આ બ્લુ કલરની લાઇન આવી ગયા પછી આના સેટિંગ કરવા પડશે. આટલું બધું અઘરું નથી, પણ સેટિંગ તમારે થોડા ઘણા કરવા પડશે. તો EMAમાં અહીંયા સેટિંગ હશે, તો સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે અને સૌથી પહેલાં તમારે ઇનપુટ પર જવાનું છે. તો ઇનપુટ પર જઈને જે લેન્થ લખેલી છે એ લેન્થમાં તમારે અહીંયા ડેટા ફિલ કરવાનો છે. અહીંયા સપોઝ કે હું અત્યારે 20 લખું છું, મતલબ કે EMA 20, જે EMA નામનું indicator છે એ 20 દિવસનો ડેટા લેશે, મતલબ કે 20 કેન્ડલનો ડેટા લેશે. જે પણ આપણે ટાઈમ ફ્રેમ સિલેક્ટ કરશું એ ટાઈમ ફ્રેમની 20 કેન્ડલનો ડેટા લેશે. તો જેટલી પણ અહીંયા લખશું આપણે, સપોઝ કે અહીંયા 100 લખી શકીએ તો 100 કેન્ડલનો ડેટા લેશે. અહીંયા આપણે 200 લખશું તો એ 200 કેન્ડલનો ડેટા લેશે. અહીં કેટલું લખવું એ આપણા ટ્રેડિંગના વ્યૂ ઉપર આધાર રાખે છે. જો આપણો ટ્રેડિંગનો વ્યૂ જો ઇન્ટ્રાડે હશે તો આપણે 20 લખીશું, જો આપણો વ્યૂ શોર્ટ ટર્મ માટે હશે તો આપણે 100 લખીશું અને જો આપણો વ્યૂ સ્વિંગ હશે તો આપણે 50 લખીશું. તો કયો આપણો વ્યૂ છે એના ઉપર આપણે ડિપેન્ડ કરીશું કે આપણે કેટલા અહીંયા લખવા. સપોઝ કે અત્યારે આપણે ઇન્ટ્રાડે માટે જોઈએ છીએ તો આપણે જોઈએ કે ભાઈ ઇન્ટ્રાડે જો મારે કરવું છે તો હું અહીંયા 20 લખીશ. 20 લખી અને સ્ટાઇલ ઉપર જઈશ. સ્ટાઇલ ઉપર જઈને જે બ્લુ કલર છે ત્યાં તમે તમારી ઈચ્છા અનુસાર અહીંયા કોઈ પણ કલર કરી શકો છો. સપોઝ કે મને બ્લુ કલર જ પરફેક્ટ લાગે છે તો બ્લુ કલર રાખી અને અહીંયા ઓકે બટન પર ક્લિક કરી દઈશ. તો હવે તમે જોઈ શકો છો કે આ જે બ્લુ કલરની લાઇન છે એ હવે તમારા જે આ કેન્ડલ છે એના 20 દિવસ, જો તમે ડેલી ઉપર ટાઈમ ફ્રેમ રાખશો તો 20 કેન્ડલ લેશે અને એની જે એવરેજ હશે એ એવરેજ તમને અહીંયા બતાવશે. હવે સપોઝ કે તમે 15 મિનિટ લીધી છે તો 15 મિનિટનું તમને EMA data બતાવશે. તો 15 મિનિટનું જે 20 કેન્ડલ હશે એ 20 કેન્ડલની જે ક્લોઝિંગ પ્રાઇસ હશે એની એવરેજ પ્રમાણે જે પણ આવતું હશે એ અહીંયા બતાવશે. હવે દોસ્તો, હું તમને એક વાત કરવા માગું છું કે જો તમે મૂવિંગ એવરેજ ખાલી સિલેક્ટ કરો છો અને EMA select કરો છો, એ બંને વચ્ચે તફાવત શું છે? તો 20 દિવસનો તમારે ડેટા જો જોવો છે, એની એવરેજ જોવી છે, તો સપોઝ કે તમે મૂવિંગ એવરેજને સિલેક્ટ કરી છે તો મૂવિંગ એવરેજમાં શું કરશે કે 20 દિવસની જે કેન્ડલ છે, મતલબ કે જો તમે ડેલી કેન્ડલ સિલેક્ટ કરેલી છે અને 20 દિવસની તમે કેન્ડલ ચેક કરવા માગો છો તો 20 દિવસની જે ક્લોઝિંગ પ્રાઇસની એવરેજ હશે એ તમને શો કરશે અને એને ડિવાઇડેડ બાય 20, મતલબ કે જે 20 દિવસની કેન્ડલ છે એને ભાંગા જો 20 કરી નાખે તો જે પણ પ્રાઇસ આવે એ તમને અહીંયા બ્લુ કલરની જે લાઇન છે એ તમને બતાવે છે કે આ 20 દિવસની એવરેજ છે. અને જો તમે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને સિલેક્ટ કરો છો તો એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ એટલે શું કે લેટેસ્ટ જે કેન્ડલો છે એને વધારે પ્રાયોરિટી આપશે. મતલબ કે જે 20 કેન્ડલ લેવાનું છે એ તો લેવાનું જ છે, પણ અહીંયા જે પહેલી કેન્ડલ છે, મતલબ કે જે લાસ્ટની નવી જે કેન્ડલો બની છે એને સૌથી વધારે પ્રાયોરિટી આપશે અને પછી જે એવરેજ નીકળશે એ EMA 20ની એવરેજ નીકળશે. ઇન્ડિકેટરમાં પણ બે પ્રકાર આવે છે, એક લેગિંગ indicator આવે છે અને એક લીડિંગ indicator આવે છે. મતલબ કે લેગિંગ એટલે કે જે પ્રાઇસ ચાલ્યા પછી જે તમને શો કરે એને કહેવાય લેગિંગ indicator, અને લીડિંગ indicator મતલબ કે પ્રાઇસ કઈ રીતે ચાલવાની છે એ તમને શો કરે એને કહેવાય લીડિંગ indicator. તો દોસ્તો, આપણે અત્યારે indicator જે ચેક કરીએ છીએ એનું નામ છે EMA. તો બરોબર, તો EMAમાં તમે ચેક કર્યું કે આને કઈ રીતે આપણે લગાવી શકીએ. હવે લગાવ્યા પછી આપણે ટ્રેડિંગ કઈ રીતે કરવું એના માટે બે વસ્તુ આવશે. બે વસ્તુ એટલે કે તમે સપોર્ટ અથવા રેઝિસ્ટન્સ તરીકે પણ તમે આને યુઝમાં લઈ શકો અને એક ક્રોસ ઓવર તરીકે પણ યુઝમાં લઈ શકો. તો આપણે બે વસ્તુ જોઈશું. વિડીયો થોડોક લાંબો થશે, પણ જો તમારે EMAને બારીકીથી સમજવું છે આપણી ભાષામાં તો વિડીયોને શાંતિથી જોજો, અને જો તમારે ઉતાવળ હોય તો પછી શાંતિથી જોજો. પણ હું તમને જે EMA જે મૂવિંગ એવરેજ કહેવાય એનું તમને A to Z બધું જ આ વિડીયોમાં બતાવવાનો છું. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે બે જાતના મેં તમને કીધું એમ કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ તરીકે તમે ટ્રેડ કરી શકો છો અને ક્રોસ ઓવર પર તરીકે પણ ટ્રેડ કરી શકો છો. તો સપોર્ટ અને રેઝિસ્ટન્સમાં પણ બે પ્રકાર આવશે, એક આવશે સ્ટેટિક અને એક આવશે ડાયનેમિક. સ્ટેટિકનો મતલબ શું છે કે તમે કોઈ પણ ટ્રેન્ડ લાઇન અહીંયા ડ્રો કરો છો, સપોઝ કે જો તમને થોડું ઘણું નોલેજ હશે તો તમને આઈડિયા આવશે કે ટ્રેન્ડ લાઇન એટલે શું છે, અને જો નો નોલેજ હોય તો આપણી ચેનલમાં તમને વિડીયો જોવા મળશે, તો એમાં પણ તમે શીખી શકો છો. તો દોસ્તો, સપોઝ કે તમે ટ્રેન્ડ લાઇન કોઈ ડ્રો કરી છે અને ત્યાં પ્રાઇઝ આવી અને પ્રાઇઝ રિસ્પેક્ટ કરે છે, તો એને આ જે ટ્રેન્ડ લાઇન છે એ હલવાની નથી, મતલબ કે એક સ્ટેટિક રહેવાની છે, ચોટેલી રહેવાની છે. તો આ એક ફાઇનલ લાઇન ખેંચાઈ ગઈ છે. તો જે વસ્તુ હલવાની નથી, ચલવાની નથી, એને કહીશું આપણે સ્ટેટિક સપોર્ટ અને રેઝિસ્ટન્સ. અને જે વસ્તુ પ્રાઇઝની સાથે મૂવ કરે છે એને આપણે કહીશું ડાયનામિક. મતલબ કે જેવી રીતે આપણે EMA 20 જે લગાવ્યું છે એ જેવી રીતે પ્રાઇઝ મૂવ કરશે એવી રીતે એ આપણું EMA પણ મૂવ કરવાનું છે. તો એ સપોર્ટ સ્ટેટિક નથી, પણ જે આપણે સપોર્ટ અને રેઝિસ્ટન્સ કે ટ્રેન્ડ લાઇન બનાવેલી છે એ એક સ્ટેટિક થઈ ગઈ. તો સ્ટેટિકમાં અને ડાયનામિકમાં આટલો ફરક આવે છે. તો આપણે જ્યારે સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઉપર ટ્રેડ કરતા હશું ત્યારે આપણે એને સ્ટેટિક રીતે યુઝ કરશું, પણ ડાયનામિક રીતે ક્યારે યુઝ કરશું કે જ્યારે પણ પ્રાઇસ સપોઝ કે આપણે EMA 20ની યુઝ કરીએ છીએ અને EMA 20 પર જ્યારે સપોર્ટ અથવા રેઝિસ્ટન્સ લેવા આવે છે તો ત્યારે આપણે ટ્રેડ કરીએ તો એને આપણે ડાયનામિક કહીએ.
હવે આમાં ટ્રેડ કઈ રીતે આપણે કરી શકીએ? તો અહીંયા આપણે EMA 20ને ચેક કરીએ. તો EMA 20માં પહેલાં હું અહીં ડેલી કેન્ડલ ચેક કરી લઈશ અને પછી હું તમને બતાવું છું. સપોઝ કે તમે અહીંયા જોઈ શકો છો કે આ EMA 20 છે, રાઈટ? હવે EMA 20માં જ્યારે પ્રાઇસ ઉપર ગઈ તો પાછી એને મળવા માટે નીચે આવી અને અહીંયા સપોર્ટ લીધો. મતલબ કે જ્યારે પ્રાઇસ EMA 20 કરતાં ઉપર હોય ત્યારે સપોર્ટ લેશે. મતલબ કે આ EMA 20 છે, મતલબ જે આ બ્લુ કલરની લાઇન છે EMA 20 છે, અને આ ઉપરની સાઈડ જે પ્રાઇસ છે, મતલબ હવે એ નીચે સપોર્ટ લેશે કારણ કે EMA 20 નીચે છે. અને જો પ્રાઇસ નીચેની સાઈડ હશે, EMA 20થી પ્રાઇસ નીચેની સાઈડ હશે, તો એ શું કરશે? ઉપર રેઝિસ્ટન્સ લેશે. સપોઝ કે અહીંયા પ્રાઇસ ઉપરની સાઈડ છે, મતલબ પ્રાઇસ અપટ્રેન્ડમાં છે અને પ્રાઇસ અહીંયા સપોર્ટ લઈને પ્રાઇસ ઉપર જાય છે, પાછી સપોર્ટ લીધી, પાછી ઉપર ગઈ, પાછી સપોર્ટ લીધી, પાછી ઉપર ગઈ. તો આવી રીતે માર્કેટ ઘણીવાર EMA 20ને પણ સપોર્ટ કરે છે. તો EMA 20ને સ્પેશિયલી તમે જો ટ્રેડ કરવા જશો તો EMA 20 specially trade કરી શકાતો નથી. ઘણા લોકો તમને એવું શીખવાડશે કે ભાઈ EMA 20ના ક્રોસ ઉપર ટ્રેડ કરો, EMA 20ના સપોર્ટ ઉપર ટ્રેડ કરો કે રેઝિસ્ટન્સ ઉપર ટ્રેડ કરો, પણ દોસ્તો એનાથી પૈસા બનતા નથી. તમારે સ્ટ્રેટેજીને ડેવલપ કરવી પડશે, આમાં ઘણા બધા રૂલ્સ લગાવવા પડશે અને ઘણું બધું લગાવવા પછી જો તમે ટ્રેડ કરો છો તો તમારી પ્રોબેબિલિટી, મતલબ કે પ્રોફિટ થવાના ચાન્સ વધશે. પણ જો તમે સ્પેશિયલી કોઈ પણ એક indicator ઉપર ડિપેન્ડન્ટ રહેશો તો કોઈ દિવસ પ્રોફિટ નથી બનવાનો. ઘણા લોકો બનાવે છે એવા વિડીયો કે ભાઈ તમે EMA 20ના સપોર્ટ પરથી બાય કરો કે સેલ કરો કે જે પણ કરો એ, પણ લોકો બહુ જ ખોટા વિડીયો બનાવે છે. હું ચાહું છું કે તમે પ્રોફેશનલ ટ્રેડર બનો. જો તમારે પ્રોફેશનલ ટ્રેડર બનવું છે તો તમારે પહેલેથી લઈને A to Z વસ્તુ શીખવી પડશે અને બધી વસ્તુને યુઝમાં લેવી પડશે. EMA 20 માત્ર એક ટૂલ છે. ટૂલનો મતલબ એવો છે કે આપણે જે સ્ટ્રેટેજી છે સ્પ્રિંગ સ્ટ્રેટેજી, એ સ્પ્રિંગ સ્ટ્રેટેજીમાં આપણે આને ખાલી સાઈડમાં યુઝમાં લઈએ છીએ કે જ્યારે આપણા ઝોન ઉપર પ્રાઇસ આવશે ત્યારે આપણે આને જો EMA 20નો સપોર્ટ મળતો હશે તો આપણા પ્રોફિટ થવાના ચાન્સ વધે છે. પણ સ્પેશિયલી ટ્રેડ કરવામાં શું થશે કે આવી રીતે જો તમે અહીંયા સપોર્ટ લેવાની વાટ જોશો તો અહીંથી પ્રાઇસ નીચે આવશે, પછી પ્રાઇસ પાછી ઉપર ગઈ તો પાછી નીચે આવી. મતલબ કહેવાનો મતલબ એમ છે કે અહીંયા જો તમે જોવો ને આવી રીતે, તો ઘણા વિડીયોમાં તમને લોકો એવું બતાવે કે આ ટાઈપનો આટલો ચાર્ટ બતાવે કે જો અહીંયા સપોર્ટ લીધો, પાછો સપોર્ટ લીધો, જો આવી રીતે મસ્ત વર્ક કરે છે. પણ કોઈ તમને આ નહીં બતાવે કે અહીંયા કેમ સપોર્ટ નથી લીધો, અહીંયા કેમ પાછો સપોર્ટ નથી લીધો, અહીંયા કેમ એને બ્રેકડાઉન દઈ દીધું. તો અહીંયા એવું પણ તમને શીખવાડવામાં આવે છે કે અહીંયા બ્રેકડાઉન થઈ ગયું છે તો અહીંથી તમે સેલ કરો. એવું પણ થશે ઘણીવાર કે બ્રેકડાઉન થશે તો ત્યાંથી પ્રાઇસ પાછી વળી જાય. અહીંયા જો બ્રેકડાઉન થયું છે, તો બ્રેકડાઉન થયું છે તો પ્રાઇસ પાછી ઉપર વહી ગઈ, પાછું અહીંયા બ્રેકઆઉટ થયું તો પ્રાઇસ પાછી નીચે ગઈ. આ બધું જ જે તમે શીખો છો એ બધું જ મોટા ટ્રેડરોને ખબર જ હોય છે અને જ્યાં તમે બાય કરો ત્યાં એ લોકો સેલ કરે છે અને જ્યાં તમે સેલ કરો ત્યાં એ લોકો બાય કરે છે. પણ જો તમારે પ્રોફેશનલ ટ્રેડર બનવું છે તો પહેલેથી લઈને છેલ્લે સુધી આ કોર્સને તમારે જોવાનો છે અને પ્રોપર આને ફોલો કરવાનો છે. તો સમજ્યા તમે EMA 20 શું કહેવાય? હવે હું તમને ક્રોસ ઓવર પણ બતાવીશ. હવે જો તમારે ક્રોસ ઓવરની સ્ટ્રેટેજી લગાવવી છે તો ક્રોસ ઓવરમાં તમારે બે EMA લગાવવાના રહેશે. મતલબ કે તમારે જો ક્રોસ ઓવરની સ્ટ્રેટેજી લગાવવી છે તો અહીંયા જે આપણે એક EMA લગાવ્યું છે એવું આપણે બીજું EMA પણ અહીંયા સિલેક્ટ કરી લઈશું, EMA. તો અહીંયા બે EMA આવી ગયા. હવે જે પહેલું EMA છે એમાં આપણે સિલેક્ટ કરીશું, ઇનપુટમાં જવાનું છે અને આને આપણે કરી નાખશું 50, આને કરી દઈશું ઓકે. અને બીજું જે EMA છે એને આપણે કરી દઈશું 200 અને આને આપણે કલર ચેન્જ કરી નાખશું જેથી કરીને બંને આપણને સેમ ના લાગે. આને કલર આપશું આપણે રેડ અને કરી દઈએ ઓકે. તો હવે આને આપણે ક્રોસ ઓવર જોવાનું છે. સપોઝ કે આપણે ઇન્ટ્રાડે માટે જઈએ છીએ તો ઇન્ટ્રાડેમાં આપણે વધારે પડતી 10 અને 15 મિનિટની કેન્ડલ યુઝમાં લેવાના છીએ. તો 10 અને 15 મિનિટની જો આપણે કેન્ડલ યુઝમાં લઈશું તો સપોઝ કે અહીંયા હું 15 મિનિટની કેન્ડલ અત્યારે યુઝમાં લઉં છું. ક્રોસ ઓવર કોને કહેવાય એ આપણે ચેક કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે રેડ છે, રેડ લાઇન છે, એ આપણે 200 કેન્ડલની એવરેજ છે અને જે બ્લુ લાઇન છે એ 50 દિવસની એવરેજ છે. તો જ્યારે નાની મૂવિંગ એવરેજ હશે, નાની EMA exponential moving average હશે, એ જ્યારે મોટી EMAને ક્રોસ કરીને નીચે અથવા ઉપર જશે, મતલબ કે અત્યારે લાલ છે એને બ્લુ લાઇન ક્રોસ કરીને નીચે જાય છે, તો મતલબ અહીંયા તમને એક સેલ કરવાનો મોકો મળ્યો છે અથવા સેલ કરવાનું સિગ્નલ મળ્યું છે. તો અહીંયા આપણે સેલ કરી શકીએ. ક્યારે? જ્યારે આ ક્રોસ ઓવર થયું ત્યારે. ફરી એકવાર, જ્યારે રેડ લાઇન છે, મતલબ રેડ લાઇન 200 દિવસની મૂવિંગ એવરેજ છે અને 50 દિવસની મૂવિંગ એવરેજ છે બ્લુ કલરની છે, તો જે રેડ કલરની લાઇન છે એને બ્લુ કલરની લાઇન નીચેની સાઈડ તોડી નાખે, નીચેની સાઈડ ક્રોસ ઓવર આપે, તો એને કહેવાય ગોલ્ડન ક્રોસ ઓવર. ઘણા લોકોને ગોલ્ડન ક્રોસ ઓવર પણ કહે છે અને ઘણા લોકો એને ક્રોસ ઓવર પણ કહે છે. તો ખાલી આપણે ક્રોસ ઓવર રાખીએ. તો અહીંયા જે ક્રોસ ઓવર થયું તો અહીંયા આપણને એક સિગ્નલ મળ્યું કે અહીંયાથી તમે સેલ કરી શકો છો. સપોઝ કે તમે અહીંયાથી સેલ કર્યું તો તમે પ્રાઇસ જોઈ શકો છો કે પ્રાઇઝે એટલો બધો ફોલ આપ્યો. પછી અહીંયા તમે જુઓ તો અહીંયા તમને કાંઈ એ ટાઈપનું સિગ્નલ મળતું નથી, તો અહીંયા કંઈ ટ્રેડ કરવાની જરૂર નથી. હવે બીજા તમને એક બે બતાવું. અહીંયા પણ તમે જોઈ શકો છો કે અહીંયા આપણને ક્રોસ ઓવરનું સિગ્નલ મળ્યું તો પ્રાઇઝે એટલો આપણને ફોલ આપ્યો. અહીંયા તમે જુઓ તો આ જે બ્લુ લાઇન છે એને રેડ લાઇનને ક્રોસ કરીને પ્રાઇસ ઉપર વહી ગઈ, મતલબ અહીંયા આપણને બાયનું સિગ્નલ મળ્યું. તો બાયનું સિગ્નલ મળ્યું તો પ્રાઇસ ઉપરની સાઈડ જાય છે અને જ્યારે જ્યારે બ્લુ લાઇન છે એ બધે અહીંયા સપોર્ટ પણ લે છે અને જ્યારે સપોર્ટને તોડી નાખે તો અહીંયાથી તમે એક્ઝિટ પણ કરી શકો છો. નકરું ખાલી એન્ટ્રી લેવી મહત્ત્વની નથી, માર્કેટમાંથી ક્યારે એક્ઝિટ કરવું એ પણ મહત્ત્વનું છે. તો એક્ઝિટ પણ તમને બતાવું કે જ્યારે તમે ક્રોસ ઓવર ઉપર એન્ટ્રી લીધી છે તો જ્યારે એટલી પ્રાઇસ ઉપર જાય છે એટલી જવા દો, એક્ઝિટ નહીં કરો. એક્ઝિટ ક્યારે કરો કે જ્યારે બ્લુ લાઇનને માર્કેટ તોડી અને નીચેની સાઈડ જવા મળે ત્યારે આપણે એને એક્ઝિટ કરવાનું છે. ત્યાં સુધીનો પૂરેપૂરો પ્રોફિટ તમે લઈ શકો છો. હજી એક બે વસ્તુ આપણે ચેક કરીએ. અહીંયા પણ તમે ચેક કરી શકો છો કે અહીંયા જે ક્રોસ ઓવર થયું છે તો પ્રાઇસ અહીંયા ઉપર બધી વાર સપોર્ટ લઈને ઉપર ગઈ છે. પછી અહીંયા ક્રોસ ઓવર નીચેની સાઈડ કર્યું છે તો પ્રાઇસ આટલી બધી ફોલ આપી છે. આટલી બધીનો મતલબ કે અહીંયાથી ક્રોસ ઓવર કર્યું છે તો સપોઝ તમે સમજી શકો કે આ 6.5%નું મુવમેન્ટ નીચેની સાઈડ આપ્યું છે. તો એવી રીતે તમે ક્રોસ ઓવર પર પણ ટ્રેડિંગ કરી શકો છો. તો આપણે શીખ્યું ક્રોસ ઓવર, સપોર્ટ અને રેઝિસ્ટન્સ. સપોર્ટ અને રેઝિસ્ટન્સમાં આપણે મેં તમને કીધું એમ કે પ્રાઇસ ઉપરની સાઈડ છે તો એ આ જે ઈએમએ છે ને આપણે સપોર્ટ લેશે અને જો પ્રાઇસ ઉપરની સાઈડ છે, સોરી પ્રાઇસ જો નીચેની સાઈડ છે તો એ નીચેની સાઈડથી ઉપરની સાઈડ જશે તો એ શું કરશે, એ રેઝિસ્ટન્સ લેશે. તો દોસ્તો, તમને ઈએમએ વિશેના કોઈ પણ સવાલ હોય તો તમે નીચે મને કોમેન્ટમાં પૂછી શકો છો અથવા તમે મને tradeanger@gmail.com પર મેલ કરીને પણ પૂછી શકો છો. જો તમને વિડીયો વેલ્યુએબલ લાગ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ આપણી ભાષામાં ગુજરાતીમાં જો વિડીયો જોવા માંગતા હો તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. આના કરતાં પણ સારો વિડીયો લઈને હું આવીશ. ત્યાં સુધી ગુડ બાય.